નમસ્કાર મિત્રો, આજે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અનુસ્નાતક વિભાગ તેમજ શેઠ PT Arts and Science College ગોધરાના સંયુક્ત ઉપક્રમે ઇતિહાસ વિભાગની અંદર વ્યાખ્યાન શ્રેણીનું આયોજન કરવામાં આવેલ છે. આ વ્યાખ્યાન શ્રેણીની અંદર મુખ્ય વક્તા તરીકે માનનીય રોહિતભાઈ પંડ્યા સાહેબ, તેમની બાજુમાં બેઠેલા માનનીય જિગીશભાઈ પંડ્યા સાહેબ, ભૂતપૂર્વ પ્રિન્સિપાલ BN Gandhi સાહેબ તેમજ મારા પરિવારનું હું વિદ્યાર્થીઓ વતી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણને માનનીય રોહિતભાઈ પંડ્યા સાહેબ તેમના 40 વર્ષના અનુભવો, એટલે કે ઇતિહાસ એટલે શું, તેની ટૂંકમાં ચર્ચા કરશે. માનનીય પંડ્યા સાહેબ.
હિસ્ટ્રી લખ્યો. એ હિસ્ટ્રી અંગ્રેજ શાસન દરમિયાન આપણે ત્યાં મેકોલે સિસ્ટમ, જો નામ સાંભળ્યું હોય તો, ના સાંભળ્યું હોય તોય વાંધો નથી. એ મેકોલેએ જે આખી આપણી પરંપરાગત પદ્ધતિઓને નાબૂદ કરીને બ્રિટિશ પદ્ધતિ દાખલ કરી, એ પ્રમાણે જે ઇતિહાસ લખવાની શરૂઆત થઈ, એટલે બ્રિટિશ હિસ્ટોરિયોગ્રાફી, બીજા અર્થમાં કહીએ તો યુરોપ કેન્દ્રીય ઇતિહાસ લેખન, ત્યાંની જે હિસ્ટ્રી હતી એની અંદર ઇતિહાસને આપણા ભારતીય ભૂતકાળને એમાં ઢાળવાનો પ્રયાસ કર્યો. હજુ સાદી રીતે સમજાવું તો બટાકા વડા ખાવ છો, એનો મૂળ માવો તો શેનો હોય છે? બટાકાનો. પણ ઉપર રેપર કે જે એનું શું કહેવાય એનું?
પડ.
હા, એનું જે પડ તમે એ ચણાના લોટનું બનાવો છો, બરાબર? બહેનોને વધારે ખબર પડે. હવે કોકને તરત જ એમ થાય કે હવે આને તો બટાકા નથી ભાવતા, બટાકા વડા નથી ભાવતા, સમોસા ખાવા છે. તો શું કરે? ઘર બટાકા તો બજારમાં લેવા જવા પડે. તો બટાકા વડા પડ્યા છે, પડ કાઢી નાખે, એ જ અંદરનો જે માવો છે, માવાને જરા થોડું કંઈ બે મસાલા કે બે દાણા વધારે નાખી અને એને પેલા મેદાના લોટની અંદર ફેરવી નાખે અને પેલા ગોળ હતા એને બદલે જરા ત્રિકોણ આકાર કરીને બનાવીને તળીને આપી દે. વસ્તુ સ્ટફ એનો એ છે. સ્ટફ એટલે સમજો છો ને, અંદરનો માવો એનો એ જ છે. બટાકા વડાનો કાઢીને એણે સમોસામાં જરા રૂપ બદલ્યું, કવર બદલ્યું. તો ભારતીય ભૂતકાળને હિસ્ટ્રીના મોડેલમાં, એટલે બીજી રીતે કહીએ તો ઇન્ડિયન પાસ્ટને જરા સારા શબ્દોમાં મૂકું ને કે સાહેબ, શું બટાકાવડાને સમોસા ગાંધી સાહેબ મને ટકોરે કે આ તો ઇતિહાસ કહેવાય. એટલે તો ઇન્ડિયન પાસ્ટ જે હતો એ ઇન્ડિયન પાસ્ટને એમણે હિસ્ટ્રીની અંદર એપ્રોપ્રિએટ કર્યો. Appropriation of Indian past in history. હવે આ જરા અઘરું પડે, પણ આગળ જશો તો આ શબ્દ યાદ હશે તો સમજાશે કે ભારતની ભૂતકાળની ઘટના એ હતી, પણ મેં કહ્યું ને પેલા ગોળ બટાકાવડાના ચણાના લોટની પેલા એની અંદર હતું એને ફેરવીને આખા મેદાના કે ઘઉંના લોટની અંદર ફેરવીને પાછું એક ત્રિકોણ પેલો ગોળ આકાર હતો. તો એ હિસ્ટોરિસાઇઝેશન ઓફ ઇતિહાસ.
એટલે ઇતિહાસનું હિસ્ટોરીકરણ સમજો છો, રૂપાંતર થઈ ગયું ને ઇતિહાસનું હિસ્ટોરીકરણ. તો એ હિસ્ટોરીકરણ કઈ રીતે થયું બ્રિટિશ શાસન દરમિયાન, અને એમાં આખું ભારતીય ઇતિહાસમાં ધીમે ધીમે વિકૃતિ કઈ રીતે આવી, એ બધી વિકૃતિઓ એટલી બધી આવી છે કે જેને કારણે અત્યારે આપણને જે કોઈ સમસ્યાઓ દેખાય છે, થોડું જોતા હો તો અત્યારે સૌથી વધારે ઇતિહાસ વિશે બાબરી મસ્જિદથી શરૂ કરો તો ઇતિહાસ વિશે કેટલા બધા મતભેદોથી માંડીને બધું શરૂ થયું છે અને સામાજિક સમસ્યાઓ પણ ઊભી થઈ છે. એ તમે જુઓ તો એમાં ઇતિહાસ સંકળાયેલો છે. તો એ જે ઇતિહાસ છે એ આપણા ઇતિહાસનું હિસ્ટોરિસાઇઝેશન જે થયું, ભારતમાં જે ઇતિહાસની જે પરંપરા હતી એ ભારતીય ઇતિહાસ પરંપરાને હિસ્ટ્રીની લેખન પદ્ધતિમાં ઢાળવામાં આવ્યો અને આખું એનું રૂપાંતર થયું, એણે આખું આ સ્થિતિ બદલી. હવે એ અભ્યાસ તમારે જેમ આગળ જેમાં તમારામાંથી જે સારા અને ભવિષ્યમાં આગળ કેરિયર બનાવવા માગતા હો એ વિદ્યાર્થીઓ ઇતિહાસ અને હિસ્ટ્રી વચ્ચેનો ભેદ સમજજો. યુરોપિયન એક સમાજ વ્યવસ્થામાંથી, ત્યાંની કલ્ચરમાંથી લખાયેલો એક ભૂતકાળનો અભ્યાસ એ હિસ્ટ્રી છે. ભારતીય પરંપરા, ભારતીય માનસિકતામાંથી લખાયેલો ઇતિહાસ એ આપણો ઇતિહાસની પરંપરા છે. એ બે વચ્ચેનો ભેદ સમજવા પ્રયાસ કરજો અને એ ભેદ સમજ્યા પછી તમને સમજાશે કે ઘણું બધું ભારતીય ઇતિહાસનું વિકૃતિકરણ થયું છે અને એ વિકૃતિકરણ આ પ્રકારના બાહ્ય વિચારોને ધ્યાનમાં રાખીને ભારતમાં એ દાખલ કરવામાં આવ્યા. અને ધીરે ધીરે તો આપણે આપણું તો જૂનું ભૂલી જ ગયા છીએ. લેક્ચરો બહુ જાય આમાં, એટલે હું એ વાત કરી શકું એમ છું જ નહીં, પણ એ બધું આપણને ખબર જ નથી. એટલે યુરોપની આંખે ભારતનો ઇતિહાસ જોવા જઈએ છીએ. એટલે બીજી રીતે કહીએ તો શું થાય, પેલો શેરડીનો સંચો હોય એમાંથી શેરડીનો રસ કાઢીને પીતા હોય, પણ પછી પેલો કેરીનો રસ કાઢવા જાય એ શેરડીના સંચામાં જ કાઢવા જાય તો દશા શું થાય? એના ભાગે માત્ર ગોટલાનો ભૂકો અને પેલાના છોતરાનો કૂચો આવે, રસ બધું મિશ્ર થઈ જાય. તો સ્વાભાવિક છે, શેરડીનો સંચો શેરડી માટે છે અને કેરીના રસ કાઢવા માટેની આખી જુદું એક એનું પેલું આપણે રાખીએ છીએ. તો બે ભિન્ન વસ્તુ છે. તો જ્યારે તમે યુરોપની આખી જે હિસ્ટોરિયોગ્રાફી છે અથવા તો એની જે ઇતિહાસ લેખન પદ્ધતિ છે, એની પાછળના જે થોટ છે એ દાખલ એ લઈને શેરડીના સંચામાં ભારતનો ઇતિહાસ નાખવા કેરીનો રસ કાઢવા જાઓ અને જે દુર્દશા રસની થાય એ દુર્દશા ભારતના ઇતિહાસની થઈ છે. એટલે વધારે તો તમને હું અહીં કહી શકું એમ છું નહીં, પણ મારી અહીંની કારકિર્દી શરૂ થઈ ત્યારે જે હું હિસ્ટ્રી ને ઇતિહાસ એક સમજીને આવ્યો હતો, એ ભણાવતા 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 મારું ટ્રાન્સફોર્મેશન થયું અને મને ખબર પડી કે હિસ્ટ્રી અને ઇતિહાસ બહુ જુદા છે. એ આધાર ઉપર મેં બધા ઘણા બધા કામો, આ સાહેબ જોડે તમારે બહુ ચર્ચાઓ થતી અને ઘણા મતભેદો ઊભા થાય, એ પહેલાં હિસ્ટોરિયોગ્રાફી હિસ્ટ્રીની પરંપરામાં તૈયાર થયેલા અને હું અહીં આવ્યા પછી ધીરે ધીરે ઇતિહાસની પરંપરામાં ભળવા માંડ્યો. એટલે એ રહ્યા. અને બહારથી આવેલા આ બધા વિચારો એની જે થિયરીઓ, એ થિયરીઓ જ્યારે આપણે ભારતના ઇતિહાસમાં કે ભારતીય સમાજમાં દાખલ કરવા જઈએ ત્યારે કેવા પ્રશ્નો થાય છે એની એક ખાલી એક રૂપક રીતે હું સમજાવું છું. સમજ પડે તો બરાબર છે, ના સમજે તો સાંભળજો. આ મારા જુનિયર મિત્રોને પણ જરા મજા આવે મારા પોતાના અનુભવથી. કદાચ એમએ કરતા હોય એમને તો ખબર હશે કે આગળના લેવલે તો ફિલોસોફી ઓફ હિસ્ટ્રી અને હિસ્ટોરિકલ મેથડનું પેપર આવતું હોય છે, ઇતિહાસ દર્શન અને ઇતિહાસ લેખન પદ્ધતિ, એટલે ઇતિહાસ શું છે એમ, અને બીજું ઇતિહાસ લેખન પદ્ધતિ કે કઈ રીતે ઇતિહાસ સંશોધન થાય ને લખાય, અને એના માટેની ડિફરન્ટ સ્કૂલ ઓફ થોટ છે, જુદા જુદા એની વિચાર શાખાઓ છે. યુરોપમાંય થઈ અને એ યુરોપના નકલ કરીને આપણા ભારતમાં આવે. અને આપણે ભારતીય ઇતિહાસ લેખનની ઘણી બધી સ્કૂલો છે. દાખલા તરીકે ઇમ્પિરિયાલિસ્ટ સ્કૂલ છે હિસ્ટોરિયોગ્રાફીની, ઇમ્પિરિયાલિસ્ટ પછી આવે તમારે નેશનાલિસ્ટ આવે, રેશનાલિસ્ટ આવે, કોમ્યુનાલિસ્ટ આવે, પછી કેમ્બ્રિજ સ્કૂલ આવે, સબલ્ટન સ્કૂલ આવે, બધી સ્કૂલો ઉપર સ્કૂલો સ્કૂલો, પણ એ બધી સ્કૂલો ઉતરી ક્યાંથી આવી છે? વેસ્ટમાંથી. ત્યાંની જે હમણાં જ મેં વાત કરી ને, રોટલો આ બાજુ કાઠિયાવાડનો રોટલો અહીં પંચમહાલમાં ખવડાવવા આવે તો પહેલાં તો પેલાને ખબર જ ના પડે, ખાય તો સ્વાદે જુદો લાગે ને બનાવતા આવડે નહીં, પણ પરાણે લાદો તો પછી એની રીતે બનાવે ને એનો પ્રોબ્લેમ, એમાંથી પ્રોબ્લેમ ઊભા થાય, એને ખબર જ નથી કે આવો રોટલો બને. તો એ પ્રમાણે એ થોટ, સ્કૂલ ઓફ થોટ. હવે હું જ્યારે સરદાર પટેલ યુનિવર્સિટીમાં એમએમાં આવ્યો ને થોડા વખત પછી, આ મેં કહ્યું પોથી પંડિત, જ્યારે અમે પોથી પંડિત હતા એ ગાળા દરમિયાન, એટલે એમાંથી આ બધી આખી દુનિયાભરની બધી સ્કૂલ ઓફ થોટ દાખલ કરી. આ હું હમણાં બોલ્યો, ઇમ્પિરિયાલિસ્ટ સ્કૂલ, રેશનાલિસ્ટ સ્કૂલ, પછી nationalist school, communalist school, Marxist school, પછી આ સબલ્ટન સ્કૂલ, પછી પોસ્ટ મોડર્ન એટલે જેને અનુઆધુનિકતા, આ બધી સ્કૂલો ભરી દીધી. છોકરાઓ તો બિચારા તમારા જેવા જ મોટે ભાગે ગામડામાંથી ને એવા બેન. હવે આ બધાને એમાં એ સ્કૂલોના મોટા મોટા વિદેશી નામો, નાન તેને એના કોન્સેપ્ટ જે આપણે ત્યાં હોય જ નહીં, એમના કોન્સેપ્ટ અહીંયા દાખલ કરવાનો શું અર્થ? પણ વિદ્યામાન એમએના કોર્સમાં એ ચાલે એટલે આ બધું દાખલ કર્યું. છોકરાઓ બિચારાને યાદ રહે નહીં, બે ચાર ભણનારા છોકરા મહેનત કરે, બાકી તો જુદા જુદા પર્પઝથી આવ્યા હોય. કે એક વિદ્યાર્થી અમારો હતો. હવે આ સાંભળજો, આમાંની આ રૂપક છે પણ એક સટાયર પણ છે, અને સટાયરની પાછળ એક આ વિદેશથી આવેલી વિચારધારા. એટલે હું જે કહું છું ને, હિસ્ટ્રીની પરંપરામાં જ્યારે ઇતિહાસ લખાવાનું શરૂ થયું છે છેલ્લા 200 વર્ષથી, ત્યારે ઊભા થયેલા પ્રશ્નો ઉપર તો બહુ રૂપાળું લાગે, બરાબર છે. ગંગા ગંગોત્રીમાં તો એકદમ શુદ્ધ પાણી છે, પણ એ જ્યારે સાગરમાં જાય છે અને ગંગા સાગરમાં જાઓ તો કાળું ને ગંદુ પાણી થઈ જાય છે. એ કેમ થાય છે? ઉપર જે કંઈ થોટ આવે છે, નીચે આવતા આવતા કેવી દશા થાય છે, એનું આ રૂપક છે, પણ સાચું રૂપક છે. આ ભણાયા પછી પેલી આપણી પરીક્ષા આવે કેવી ટેસ્ટ કહેવાય આપણે કોલેજની, તમે જે કહો છો એવી ઇન્ટરનલ ટેસ્ટ. ઇન્ટરનલ ટેસ્ટ આવી. હવે એક બે પાંચ વિદ્યાર્થીઓ સારા હોય તો એની માટે તૈયારી કરીને આવે, બીજા બધા તો ડિગ્રી લેવા આવ્યા હોય. એમાં એક છોકરો હતો ત્યાંનો, સરસ પાટીદારનો દીકરો, આમ સુખી ઘરનો, પણ વિધવામાંનો દીકરો અને બાપ નહીં, એટલે અમુક મોજ મજામાં ઉછરેલા, એ બધાને ભણતા શું ફાવે બિચારા. એટલે એ પર આવું અઘરું પેપર અને એમાંય આ બધા વેસ્ટર્ન થોટ ને બધું આવે, એટલે બધી કાપલીઓ બનાવી લાવે. એક કાપલી આ ખિસ્સામાં, બીજી કાપલી આ ખિસ્સામાં, ત્રીજી અહીં, ચોથી અહીં, એમ બધી કાપલીઓ રાખે. 6 સ્કૂલો હોય, 6 એ 6 સ્કૂલોની કાપલીઓ લઈને આવે. હવે વિદ્યાર્થીને ઇન્ટરનલમાં તો આપણે બધા સાહેબ બધા વિદ્યાર્થીને ઓળખતા હોય, હે, એક એકને કે આ કેવા ધંધા કરે. એટલે અમે પરીક્ષા શરૂ થાય, અમે જિગીશભાઈ બધા, એટલે અમે ધીરે રહીને આવા વિદ્યાર્થીઓ એના પહેલાં ખિસ્સા તપાસીએ, કંઈથી આમ ત્યાં ખિસ્સામાંથી કાઢવાનું, તો અહીંથી એક સબલ્ટન સ્કૂલ નીકળે, તો અહીંથી વળી માર્ક્સી સ્કૂલ નીકળે, તો આ ગજવામાંથી રેશનાલી સ્કૂલ નીકળે, આ ગજવામાંથી આ નીકળે, બધી 6-7 જે સ્કૂલો હતી કંઈકથી બધે પાછળનું ખિસ્સું આ ખિસ્સામાંથી બધી એણે સંતાડીને બધી નીકળી ગઈ. પરીક્ષા શરૂ થતાં પહેલાં ને ઇન્ટરનલ હોય ને છોકરાને એ જાણતા આવીએ, એટલે કે ભાઈ હવે છે બસ. ના, છોકરાએ સામેથી પૂછ્યું, પતી ગયું સાહેબ કે છે, નીકળી ગયું. એટલે પહેલાં તો બધી હવા નીકળી ગઈ, પતી ગયું. હવે મેં કહ્યું આ સ્કૂલો છે, થોટ, સ્કૂલ ઓફ થોટ સમજજો, આ બધી આવેલી, પણ એના મગજમાં એ થોટ એકે ઉતરી, કારણ કે એ જે થોટમાંથી આવ્યો છે. મેં તમને કહ્યું કે આ મકાઈનો રોટલો બનાવનારને બિચારાને બાજરીના રોટલો એકદમ આપો ત્યાંથી ભાવવાનો છે, તો એ રીતે એને ફાવે, એને થોટમાં જ એ વસ્તુ નથી, એટલે એણે આ કામ કર્યું. પછી કે સાહેબ પતી ગયું? મેં કહ્યું હા બધું. એટલે સારું. પછી ધીરે રહીને એણે બૂટની અંદર પેલી નીચે એડીની નીચેથી એક કાપલી કાઢીને આપી. કાપલી કાઢીને, લો સાહેબ હવે આ મારા કામની નથી. મેં કહ્યું ભાઈ આ શું છે? તો કે સાહેબ આ એની માસ્ટર કી છે કે છે. એટલે માસ્ટર કી એટલે શું? તો કે આ પેલી માર્ક્સી સ્કૂલ આવે તો ડાબા ખિસ્સામાં, સબલ્ટન સ્કૂલ આવે તો પેન્ટના ખિસ્સા. એને એ બિચારાને ખબર નથી હોતી, એટલે પેન્ટના સબલ્ટન શબ્દ વાંચ્યો તો પેન્ટના ખિસ્સામાંથી કાઢીને કે લખી નાખવાનું. તો આ રીતે એણે તો આ સ્કૂલો ઉપર જે આ ગાંધી સાહેબ અમારા જે સ્કૂલ ભણાવતા હોય ઉપરથી, પણ જ્યારે ગ્રામ્ય સ્તરે એ સ્કૂલો પહોંચે ત્યારે પેલાના બૂટની એડીએ જતી રહે. તો આ બધી સ્કૂલો પેલાના એની માસ્ટર કી એના બૂટની એડી. ચલો એ વાત તો પતી ગઈ. પછી એ છોકરો બીજી બધી રીતે બહુ સારો, એટલે આવી ચોરી બોરી કરે તમે એને સારું સમજાવીએ કે ભાઈ તારામાં આટલી બધી શક્તિઓ છે, પટેલનો દીકરો છું, ઘણું ઉદાહરણ આમ સમજાવ્યું બધું, એટલે એને ખબર પડી. પછી લગભગ 15 વર્ષ પછી મન મળ્યો, અને હું તો લગભગ રિટાયર થઈ જ ગયો હતો કે કદાચ થવાનું હોય છે. વિદ્યાનગરના બજારમાં મળ્યો અને આમ વિદ્યાર્થી તરીકે આદર બાદર કરે બિચારો બધો. મેં કહું ભાઈ શું કરે છે? કે સાહેબ એક સ્કૂલ ચલાવું છું કે છે.
મેં કહું મને ખાતરી હતી કે જે બધી સ્કૂલોને પગની એડી નીચે રાખ્યો હોય એ સ્કૂલ જ ગામ્ય સ્તરે સારી સ્કૂલ, આદર્શ સ્કૂલ ચલાવી શકે.
ચલાવે.
એટલે આ બધી જે સ્કૂલ ઓફ થોટ આવે છે, ઉપરથી જે હિસ્ટ્રી આવે એ ધીરે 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 ઇતિહાસમાં કઈ રીતે ટ્રાન્સફર થાય. હે, ઇતિહાસની શરૂઆત જો માણસથી થાય, પહેલો કોન્સેપ્ટ તો માણસનો જ આપણે ઇતિહાસ લખીએ છીએ ને. જે લખો, ભારત લખો તો ભારતમાં સમુદ્રગુપ્તને, ચંદ્રગુપ્તને, બાબરને, અકબર જ લખો તો માણસ. તો માણસ શું છે? પછી તમે કહેશો કે કોઈ એક સ્થળ હોય કે ભાઈ દિલ્હીનું સામ્રાજ્ય કે મુગલ સામ્રાજ્ય કે ભારતનો ઇતિહાસ કે ગોધરાનો ઇતિહાસ, તો સ્થળ. અને ત્રીજું આવે આ આધુનિક સમયનો, પ્રાચીન સમયનો અથવા તો 1900થી 1950 સુધીનો કે એવા બધા તમે જે કંઈ ઇતિહાસ લખો, સ્થળ, સમય અને ત્રીજું માણસ. આ ત્રણ ઇતિહાસના પાયાના ખ્યાલો છે. તો પહેલાં માણસનો ખ્યાલ, આ વેસ્ટ હિસ્ટ્રીની અંદર કયો માણસ છે અને ઇતિહાસમાં કયો માણસ છે, એ ખાસ ધીરે ધીરે એમએ થઈ જાઓ પછી પીએચડી કરો તે પછી સમજવા પ્રયાસ કરજો. બીજો આવે કાળ, સમયનો જે ખ્યાલ. હિસ્ટ્રીની અંદર સમયનો ખ્યાલ કેવો છે? રૈખિક છે, ધીરે ધીરે. અને આપણે ત્યાં જે સમયનો ખ્યાલ છે વર્તુળાકાર છે, ગયા ને પાછા આવ્યા, બરાબર. ભારતીય પરંપરામાં તો ઉપર ગયા નથી, પહેલાં જવાનું જ, રિટર્ન ટિકિટ લઈને જ આવવાનું. તમે જે કર્મો કર્યા છે એ કર્મો પ્રમાણે કામ ચોરી કરીને ભણાયું ના હોય 30 વર્ષ સુધી પ્રોફેસર તરીકે મેં, અને પછી ફરી ઉપર જવું એટલે ભગવાન ધીરે એને કંઈક જા હવે ગધેડો લઈને પાછો જા, બરાબર, એ અહીં પીટી આર્ટ્સની અંદર માટી નાખશે.
પાછો મોકલે.
એટલે મેં મફતના પૈસા ખાધા છે એ તારા વસૂલ થાય.
નાખે માટી કે છે.
આપણી માન્યતા એ છે અને એ પ્રમાણે જ આપણું આખું જીવન ગોઠવાય છે કે ભાઈ કરેલા કર્મોના ફળ જ ભોગવવાના છે. અને સામાન્ય માણસનું જીવન તો આ રીતે જ ગોઠવાય છે. અને એ હવે આ હું ફિલોસોફી સુધી નથી લઈ જઈ શકતો તમને, પણ એ આપણું દર્શન છે. એટલે જીવન એ પ્રમાણે જ ચાલવાનું છે આખું જનરલ. અને એટલે માનવીની વાત કરી અને સમયની વાત પણ કરી અને સ્થળ પણ તમે જોશો તો બ્રહ્માંડમાંથી છે આખો. પહેલાં તો બ્રહ્મ, બ્રહ્મમાંથી પ્રકૃતિ, પ્રકૃતિમાંથી પછી ધીરે ધીરે આ પંચમહાભૂતો, પંચમહાભૂતોમાં આ જો તમે આખી ભારતીય દર્શન જ નથી, કારણ કે મેકોલેએ કાઢી નાખ્યું છે. તમે કોણ છો એ તમને ખબર જ નથી પડવા દે. અમે કહીએ તમે છો, તમે કોણ છો એ તમને ખબર નથી પડવા દે. તો એ બધું ભવિષ્યમાં તમને રસ પડે તો ભારતીય પરંપરામાં માણસ શું છે એ માટે ભારતના ષડદર્શનો, બૌદ્ધ તત્વજ્ઞાન, પછી જૈન તત્વજ્ઞાન, એ બધાની અંદર ભારત જે આપણી આ ભૂમિના તત્વજ્ઞાનો છે જેનાથી આપણું રોજિંદુ જીવન ઘડાય છે અને એ રોજિંદુ જીવન કઈ રીતે ઘડાયું છે અને એને આજે એ પરંપરા કઈ રીતે હજુ પણ આપણા જીવનમાં ચાલે છે એ સમજવા પ્રયાસ કરશો તો સમજાશે કે હિસ્ટ્રી અને ઇતિહાસ એ બે વચ્ચે શું ભેદ છે. મેં સાદી સાદી બાળ વાર્તાઓ, અમારા ગાંધી સાહેબ જેવા વિદ્વાન તો એમ કહે કે આવી વાર્તાઓ ઇતિહાસમાં થાય, પણ મારે તમારા સ્તરને એફઆઈથી માંડીને એમએ સુધીના સ્તરને ધ્યાનમાં રાખી અને સાદા ઉદાહરણો, બટાકાવડું હોય કે પેલા રોટલા હોય કે પેલી સ્કૂલ ઓફ થોટ હોય, સ્કૂલ ઓફ થોટ ઉપરથી જે આવે, નીચે તો સ્કૂલ ઓફ થોટ આપણને અનુકૂળ આવે, બૂટમાં જ મૂકવા જેવી આવે છે નીચે. મારો પોતાનો અનુભવ છે કે શહેરમાં અમદાવાદમાં ભણી ભણીને આ બધી મોટી થિયરીઓ ભણેલો, બધી થિયરીઓ નીચલા સ્તરે આવતા આવતા મારા બધો ભ્રમ નીકળી ગયો અને એને કારણે પછી હું હિસ્ટ્રીમાંથી ઇતિહાસ સમજતો થયો અને મને થયું કે તક મળી છે. પહેલી જ વખત જ્યાંથી મારી કારકિર્દી હિસ્ટ્રી તરીકે શરૂ કરી હતી ત્યાં જઈને હવે હિસ્ટ્રીને બદલે ઇતિહાસ શું છે એ સમજાવીને પાછો આવું, એટલે અહીંયા આ વળી મને તક આપી. અમારા મિત્ર કે વિદ્યાર્થી એક સમયની એ આવતા હતા એટલે વળી એમની સાથે આવવાનું મળ્યું અને મને તક આપી. આ બધા જ સાહેબોનો આભાર માનું છું.
તમે
આ ભૂમિમાં આવવા 50 વર્ષ 1974માં અહીં આવેલો, 1 જુલાઈથી લેક્ચર શરૂ કરેલા.
74.
આ 2024 બરાબર
કોઈના જન્મ નહીં થયા હોય 74.
અમારો અંદાજ 78 1974.
50 વર્ષ સુવર્ણ જયંતિ કે જે કોઈ એ દિવસ આજે સરસ ઉજવાયો.
ભાઈ, મારો જન્મ 78નો છે, અમારાથી બી પહેલા, એટલે ઇતિહાસનો ઇતિહાસ કહેવાય.
અહીંયા આવ્યા હતા. શું કહો છો? 10 મિનિટ બોલવાનું? બસ.
Thank you sir.
હા.
Sir જ્યારે બોલી રહ્યા હતા ત્યારે વિદ્યાર્થીઓ બહુ ધ્યાનથી, શાંતિથી સાંભળતા હતા અને જોતા હતા. સરે ઇતિહાસ અને હિસ્ટ્રી બંનેનો ભેદ સમજાયો અને ઉદાહરણો ઘરના વ્યવહારિક અને સમજાય એવા, સીધા ગળે ઉતરી જાય એવા ઉદાહરણોથી સરે સમજાવ્યું અને સમજાવ્યું પણ એક્ટિંગ સાથે સમજાવ્યું.
ગાંધી સાહેબ કે જેમણે આ ઉંમરે પણ અહીંયા આવ્યા અને આપણા બધાને આશીર્વાદ આપ્યા, એ બદલ સર આપનો પણ ખૂબ ખૂબ આભાર. આ ઉપરાંત આપણી જ કોલેજના ભૂતપૂર્વ અધ્યક્ષ કે જે ધર્મિષ્ઠાબેન, કે જેમણે આપણને આશીર્વચન આપ્યા, એ બદલ બેન આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને મેઘનાબેન કે જે ઇતિહાસના ભૂતપૂર્વ અધ્યક્ષ હતા દેવગઢ બારિયા કોલેજના, એ બેને પણ અહીંયા પધારી અને આપણને આશીર્વચન આપ્યા, એ બદલ બેન આપનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત આપણા ઇતિહાસ વિભાગના અધ્યક્ષ ડોક્ટર સુરેશભાઈ ચૌધરી સાહેબ કે જેમના માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન થયું, એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત સમગ્ર કાર્યક્રમ થયો, આ કાર્યક્રમનું સંચાલન કરનાર ડોક્ટર ગૌતમભાઈ ચૌહાણ સાહેબ અને આ કાર્યક્રમમાં ભાગ ભજવનાર ભાવેશભાઈ ચૌધરી સાહેબ, વિજયભાઈ તેમજ વસંતભાઈ, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અહીંયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો કે અહીંયા આવી અને શાંતિથી લેક્ચર અટેન્ડ કર્યું તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ. અસ્તુ.